જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, એક એવું નાનું ગામ હતું. આ ગામમાં એક ભુવાજી રહેતા હતા અને આ ભુવાજી ગોગા મહારાજના સેવક હતા. એમને ગોગા મહારાજ મુખે વાતો કરતા હતા અને ગોગા મહારાજ લોકોના દુખડા મટાડતા હતા. મિત્રો, એક દાડો આ ભુવાજીને 200 રૂપિયાની લાલચ જાગી અને એક દુખિયારો ભુવાજીને લેવા આવ્યો. દુખિયારાએ ભુવાજીના ખિસ્સામાં 200 રૂપિયા મૂક્યા અને ભુવાજીને કીધું કે ભુવાજી, મારે વખાનો પાર નથી રહ્યો, મારે ઘણું બધું દુઃખ છે અને તમે ગમે તે કરીને મારું આટલું દુઃખ મટાડો તો હું તમને આના કરતાં વધારે પૈસા આપીશ. અને મિત્રો, આ ભુવાજી 200 રૂપિયા જોઈને ભુવાજીના મનમાં થયું કે આજે 200 રૂપિયા આપે તો દુઃખ મટી જશે, એટલે વધારે પૈસા મળશે. મિત્રો,
200 રૂપિયા એટલે કંઈ ઓછી રકમ ન હતી. 200 રૂપિયા એટલે તો ઘણા બધા પૈસા કહેવાતા.
આ ભુવાજી લાલચમાં આવી ગયા અને ભુવાજી સીધા ગોગા મહારાજના મંદિરે ગયા અને ગોગા મહારાજ પાસે રજા લેવા બેઠા. પણ ગોગા મહારાજ રજા આપતા નથી. એક વાર, બે વાર અને ત્રણ વાર કરતા કરતા 10 વાર રજા લીધી, પણ ગોગા મહારાજે દોઢ આપ્યો નહીં. કેમ કે ગોગા મહારાજને ખબર પડી ગઈ કે આ ભુવાજી લાલચમાં આવી ગયા છે. પણ મિત્રો, આ ભુવાજી તો બહુ હઠીલા હતા, એટલે ભુવાજી કે ગોગા, તું રજા આલે કે ના આલે કે 200 રૂપિયા લેવા હારું હું દેવાળું કરવા તો જવાનો જ છું અને દુખિયાનું દુઃખ હું ભૂવો મટાડી દઈશ. એટલે ગોગા મહારાજ બોલ્યા કે ભુવાજી, તમને લાલચ લાગી છે, પણ દેવાળું કરવા જવું હોય તો જાઓ, પણ દેવાળું કરીને ઘરે પાછા વળો ને ગામના ગોદરે આવતા હું ગોગો ડંખ ના મારું તો હું પણ તમારો ગોગો નહીં. અને મિત્રો, આ ભુવાજી દેવાળું કરીને પાછા ઘરે વળ્યા અને બે ગામના શેમાળે ગોગા મહારાજે ડંખ માર્યો અને ભુવાજી ત્યાંને ત્યાં બેભાન થઈ ગયા. અને આમ કરતા કરતા 2-3 દિવસ ભુવાજી બેભાન રહ્યા અને 2-3 દિવસ પછી ભુવાજીને પાછું ભાન આવ્યું અને ભુવાજી કહેવા લાગ્યા, આ ગોગો વળી શું કરી નાખવાનો અને મારે પૈસા કમાવવા દેવાળું કરવા જવું પડશે. આ બાજુ ગોગા મહારાજ એક 5 વર્ષના બાળકને ધૂણવા આવ્યા અને કીધું કે હજુય સુધરી જા ભુવા, આવતી અજવાળી પાંચમ આવે અને આ પાંચમના દિવસે તું લોઢાની કોઠીમાં પણ સંતાઈ જાય અને તોય ના કરડું ને તો હું પણ તારો ગોગો નહીં. આ ભુવાએ વિચાર કર્યો કે આ ગોગો વળી મને શું કરી લેવાનો, હું તો ખેતરમાં ટોલામાં જઈ સંતાઈ જઈશ. અને મિત્રો, ભુવાજી પાંચમના આગલા દિવસે ખેતરમાં ટ્રેક્ટરના ટોલામાં જઈ સંતાઈ ગયા. પણ ભુવાજીને શું ખબર હતી કે ગોગા મહારાજ ટોલામાં આવીને પણ ડંખ મારશે. મિત્રો, પાંચમનો દાડો આવ્યો અને આ ભુવાજી ટોલામાં સૂતા હતા, એટલે ગોગા મહારાજ ટોલામાં ચડીને આ ભુવાજીને ડંખ માર્યો અને ભુવાજી પાછા બે ભાન થઈ ગયા. અને મિત્રો, પાછા 2-3 દિવસ થયા અને ભુવાજીને પાછું ભાન આવ્યું. અને મિત્રો, પાછી અજવાળી પાંચમ આવે છે અને ભુવાજી ગોગા મહારાજના મંદિરે ગયા. અને મિત્રો, ત્રીજી વાર ભુવાજી ગોગા મહારાજના મંદિરે ગયા હતા અને મંદિરમાં ટાઈસ હતી અને તે ટાઈસમાં ગોગા મહારાજનો ફોટો હતો.
અને તે ફોટામાંથી ગોગા મહારાજ બહાર નીકળ્યા અને તે ભુવાજીને ડંખ માર્યો. મિત્રો, જો દેવ સાચા લેખે વળગે ને તો દુનિયામાં મહારાજને પણ નમી જવું પડે. અને એમ કરતાં કરતાં મિત્રો 4, 5, 6 અને 7 વાર મારા ગોગાએ તે ભુવાજીને ડંખ માર્યો અને મિત્રો 7મી વાર કરડ્યો અને તે દિવસે ભુવા પાછા 2-3 દિવસમાં સાજો થઈ જાય છે. ત્યારે ગોગાને કહે છે કે ગોગા, તારામાં એટલી હિંમત હોય તો મને મારી નાખ. ત્યારે ગોગો પેલા નાના 5 વર્ષના બાળકને ધૂણવા આવે છે અને કહે છે કે ભુવાજી, મને તમારા છોકરાઓ સામે દયા આવે છે, તમે ગુનો કર્યો છે, તમારા છોકરાઓએ નહીં, પણ અભિમાન તો રાજા રાવણનું ચાલ્યું નહીં. આ તો તમે મારી રજા વગર ગયા હતા એટલે હું ગોગો તમને ડંખ મારું છું, પણ હેલ્ધી અજવાળી પાંચમ આવે અને જો તમને ડંખ મારું અને મારી ના નાખું તો હું પણ તમારો ગોગો. ત્યારે મિત્રો ભુવાજીને તો એવું છે કે ગોગોએ થોડો કોઈને મારી નાખે. જો મિત્રો દેવ સાચા લેખે વળગ્યું હોય, તમે આવી રીતે કોઈ દેવની સામે બાંધવી કરવી નહીં, કારણ કે જો દેવ સાચા લેખે વળગે ને તો ગમે તેવાને મારી નાખે. અને મિત્રો આવતી અજવાળી પાંચમ આવી અને તે ભુવાજીને મારા ગોગાએ ડંખ માર્યો અને તે ભુવાજીનું ત્યાં ને ત્યાં મૃત્યુ થઈ ગયું. એટલે મિત્રો દેવ કોઈના બાપનું છે નહીં. બે ઈંટોનું મંદિર હોય ત્યાં નમીને ચાલી જવું, પણ કોઈ દેવની સામે બાંધવી કરવી નહીં. અને મિત્રો જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ રાજા ગોગા બ્લોગને આજે જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતા.